શ્રી રાધા કૃષ્ણ અભ્યા નમહ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમો સ્કંદ તેત્તાલીસ અધ્યાય કુવૈયા પીડી ઉદ્ધાર અને અખાડામાં પ્રવેશ શ્રી સુખ ઉવાચ અથ કૃષ્ણ સ્વરામ સ્વ કૃત સોચો પરંતપ પ મલદુંદુબીની દોષમ શ્રુત્વા દષ્ટુ મુખ મુખેદુ શ્રી સુખદેવજી કહે છે કામ ક્રોધ વગેરે શત્રુઓને પરાજિત કરનારા પરીક્ષિત હવે શ્રી કૃષ્ણ અને બલરામ પણ સ્નાનાદિ નિત્ય કર્મથી નિવૃત્ત થઈને દુંદુબી નગારાનો અવાજ સાંભળી રંગભૂમિ જોવા માટે નીકળ્યા ભગવાન શ્રી કૃષ્ણ રંગભૂમિના દ્વાર પર જઈને જોયું કે ત્યાં મહાવતની પ્રેરણાથી કોવલ્યાપીડ નામનો હાથી ઊભો છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે પોતાની કમર બાંધી અને માથાની લટો બાંધી દીધી અને મેઘ જેવી ગંભીર વાણીથી મહાવત ને પડકારતા કહ્યું મહાવત ઓ મહાવત અમને જવાનો રસ્તો આપ અમારા હટી જા સાંભળતો નથી મોડું ન કર હું હમણાં જ આ હાથી સાથે તને યમ સજન મોકલી દઉં છું ભગવાન શ્રી કૃષ્ણ જયારે મહાવત ને આ પ્રમાણે ધમકાવ્યો ત્યારે તે ક્રોધથી સમસમી ગયો અને તેને કાળ મૃત્યુ અને યમરાજ જેવા અત્યંત ભયંકર

પરંતુ ભગવાને બળપૂર્વક જેમ બાળક ગાયના વાછરડાનું પૂછડું પકડી તેની પાછળ ફરે તેમ શ્રી કૃષ્ણ પોતાને પકડવા માટે ડાવા જમણા ફરતા તે હાથી ની પાછળ ફરવા લાગ્યા ત્યાર પછી હાથીની સામે આવીને તેમણે હાથીને એક થપ્પડ મારીને નીચે પાડવા માટે તેની સામેથી ભાગવા લાગ્યા જાણે તે પગલે પગલે તેમને પકડી લેશે હમણાં જ પકડી લેશે ભગવાન શ્રી કૃષ્ણ એકવાર રમતમાં પડી જવાનો અભિનય પણ કર્યો અને ત્યાંથી ઝટપટ ભાગી ગયા ત્યારે તે હાથી ક્રોધથી બળીને શેકાઈ રહ્યો હતો તે સમજ્યો કે તે પડી ગયા છે તેથી તેણે બહુ જ જોરથી પોતાના બંને દાંત ધરતી પર માર્યા જયારે કોલિયાપીનું આક્રમણ વ્યર્થ થઈ ગયું ત્યારે તે વધારે ચીડાયો મહાવતો ની પ્રેરણાથી તે ક્રોધિત થઈને ભગવાન શ્રી કૃષ્ણ ઉપર તૂટી પડ્યો ભગવાન મધુસૂદને જ્યારે તેને પોતાની તરફ આવતો જોયો ત્યારે તેની પાસે ગયા અને પોતાના એક જ હાથેથી તેની સૂંઢ પકડીને તેને ધરતી પર પટકી દીધો તેના પડી જવાથી ભગવાને સિંહની જેમ જ રમતમાં જ તેને પગી દબાવી તેના દાંત ખેંચી કાઢ્યા અને તે રીતે હાથી અને મહાવત ને સ્વધામ પહોંચાડી દીધા પરીક્ષિત મરણ પામેલા હાથી ને ત્યાં જ છોડી દઈને ભગવાન શ્રીકૃષ્ણને હાથમાં તેના દાંત રાખીને જ રંગભૂમિમાં પ્રવેશ કર્યો એ વખતે તેમની શોભા દર્શનીય હતી તેમના ખભા પર હાથીનો દાંત હતો શરીર લોહી અને મન બિદ્ધુથી શોભી રહ્યું હતું અને મુખ મુખકમલ પર પસીનાના બિંદુઓ સોભી રહ્યા હતા પરીક્ષિત ભગવાન શ્રીકૃષ્ણ અને બલરામ

છતાં પણ જ્યારે તેણે જોયું કે આ બંને કુવલિયા પીઠ મારી નાખ્યો ત્યારે તેને એ વાત સમજાઈ ગઈ કે આમને જીતવા બહુ મુશ્કેલ છે ત્યારે તે બહુ ગભરાઈ ગયો શ્રી કૃષ્ણ અને બલરામની પૂજાઓ લાંબી લાંબી હતી પુષ્પોના હાર સુંદર વસ્ત્રો અને આભૂષણો વગેરેથી તેમનો વેશ અદભુત લાગતો હતો એવું લાગતું હતું કે જાણે ઉત્તમ વેશ ધારણ કરીને બે અભિનેતા નટ અભિનય કરવા માટે આવ્યા હોય જેમના નેત્ર એકવાર તેમના પર પડી જતા બસ ત્યાંથી ખસતા જ નહીં એટલું જ નહીં તેઓ પોતાની કાંતિથી તેમનું મન પણ ચોરી લેતા આ પ્રમાણે બંને રંગભૂમિમાં છવાઈ ગયા પરિક્ષિત મંચ પર જેટલા લોકો બેઠા હતા તે મથુરાના નાગરિકો અને રાષ્ટ્રના પ્રજાજનો પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને જોઈને એટલા પ્રસન્ન થયા કે તેમના નેત્રો અને મુખ કમળ ખીલી ઉઠ્યા તેઓ ઉત્કંઠાથી ભરાઈ ગયા તેમને આ બંનેના દર્શન કરીને તૃપ્તિ થતી ન હતી જાણે તે નેત્રોથી આ બંને ભાઈઓને પી રહ્યા હોય જીભથી ચાટી રહ્યા હોય નાસિકાથી સુંઘી રહ્યા હોય અને હાથોથી પકડીને રજા એ ચાંપતા હોય તેમના સૌંદર્ય ગુણ માધુર્ય અને નિર્ભયતાએ જાણે દર્શકોને તેમની લીલાઓનું સ્મરણ કરાવી દીધું તે લોકો પરસ્પર તેમના વિશે જોયેલી સાંભળેલી વાતો કહેવા સાંભળવા લાગ્યા એ બંને સાક્ષાત ભગવાન નારાયણના અંશ છે

અમે કોઈ કોઈના મુખેથી સાંભળ્યું છે કે આમણે જ પ્રલંબાસુર વસ્સાસુર અને બકાસુર વગેરેને માર્યા છે જે વખતે દર્શકોમાં આ પ્રમાણેની ચર્ચા ચાલી રહી હતી અને અખાડામાં તુરી વગેરે વાદ્યો વાગી રહ્યા હતા તે સમયે ચાણોરે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામને ઉદ્દેશશીને કહ્યું નંદ નંદન શ્રી કૃષ્ણ અને બલરામજી તમે બંને આદરણીય વીર છો અમારા મહારાજ એવું સાંભળીને કે તમે લોકો યુદ્ધ કરવામાં બહુ નિપુણ છો તમારું પરારાક્રમ જોવા માટે તમને અહીં બોલાવ્યા છે જુઓ ભાઈ જે પ્રજા મન વચન અને કરમથી રાજાનું પ્રિય કાર્ય કરે છે તેનું કલ્યાણ થાય છે અને જે રાજાની ઈચ્છાથી વિપરીત કામ કરે છે તેને નુકસાન થાય છે એ તો બધા જાણે છે કે ગાય વાછડા ચરાવનાર ગોવાળો દરરોજ આનંદથી જંગલોમાં કુસ્તી લડવાની રમતો રમતા હોય છે અને ગાયો ચરાવતા રહે છે તેથી આવો અમે અને તમે મળીને મહારાજને પ્રસન્ન કરવા માટે કુસ્તી લડીએ આવું કરવાથી આપણા પર બધા લોકો ખુશ થશે કેમ કે રાજા બધી પ્રજાના પ્રતિક છે પરીક્ષિત શ્રી કૃષ્ણ તો ઈચ્છતા જ હતા કે આમની સાથે કુસ્તી કરવી તેથી તેમણે ચાણુરની વાત સાંભળીને તેનું અનુમોદન કર્યું અને દેશ કાલ પ્રમાણે આ પ્રમાણે કહ્યું ચાણુર અમે પણ આ ભોજરાજ કંસની વનવાસી પ્રજા છીએ અમારે પણ એમને પ્રસન્ન કરવાનો પ્રયત્ન અવશ્ય કરવો જોઈએ એમાં જ અમારું કલ્યાણ છે પરંતુ ચાણુર અમે અત્યારે બાળક છીએ તેથી અમે અમારા જેવા વડવાળા બાળકોની સાથે જ કુસ્તી લડીશું કુસ્તી સમાન વડવાળાઓ વચ્ચે જ થવી જોઈએ જેથી દર્શક સભાસદોને અન્યાયના સમર્થક બનવાનો પાપ ન લાગે ચાણોરે કહ્યું હવે રહેવા દો તમે અને બલરામ ન તો બાળક છો ને ન કિશોર તમે બંને બળવાળોમાં બળવાનોમાં શ્રેષ્ઠ છો અત્યારે જ હજાર હાથીઓનો વળ ધરાવતા કોલિયાપીને રમતમાં જ મારી નાખ્યો

બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય શ્રી બલરામજી કી જય